સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. DROP drop એટલે પડતું મૂકવું અથવા પ્રવાહીનું ટીપું. DROPSY dropsy એટલે જલોદર રોગ. DROSS dross એટલે નકામું, ફાલતુ. DROUGHT drought એટલે અછત. DROWN drown એટલે ડૂબી જવું. DROWSY drowsy એટલે ઉગણસી. DRUDGE drudge એટલે વેતરું કરવું. DRUG drug એટલે દવા અથવા નશીલો પદાર્થ. DRUM drum એટલે ઢોલક. DRUNK drink એટલે પીધેલું. DRUNKARD drunkard એટલે દારૂડિયો. DRY dry એટલે સૂકું. DUAL dual એટલે દ્વિસ્તરીય અથવા બેવડું. DUBIOUS dubious એટલે શંકાસ્પદ. DUCK duck એટલે બતક. DUCTILE ductile એટલે નરમ. DUD dud એટલે ફ્લોપ અથવા નિષ્ફળ અથવા સુરસુરિયું. DUDE dude એટલે વણાગીયો અથવા છેલછબીલો. DUDGON dudgeon એટલે ક્રોધ અથવા ગુસ્સો. DUE due એટલે કરજ, યોગ્ય, અપેક્ષિત.